મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા છે. એની સાથે સાથે અમારા ચેરમેન શ્રી ડૉક્ટર ધર્મેશભાઈ પટેલ, અમારા પ્રેસિડેન્ટ શ્રી તિરૂપતિ ગ્રુપ અ, ગિરીશભાઈ પટેલ બી અહીંયા આગળ ઉપસ્થિત રહીને અમારી સાથે આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. અહીંયા આગળ આજના અમારા કાર્યક્રમમાં અમે ઘણા બધા સ્ટોલ્સ મૂક્યા છે, જ્યાં આગળ સ્ટુડન્ટ્સ દ્વારા જે હુનર પ્રવૃત્તિઓ સ્કૂલ્સમાં કરવામાં આવે છે એનું અમે પ્રદર્શન કર્યું છે. ઘણા બધા ગેમ્સના સ્ટોલ્સ છે. બીજી બધી બી લોકલ ફોર વોકલના ઉદ્દેશ્યને સાર્થક આપી શકે એવી બધી વસ્તુઓનું અમે અહીંયા આગળ પ્રદર્શન અને વેચાણ કરી રહ્યા છે. હું બધાને એવી અપીલ કરું છું કે બને એટલું આ વર્ષે દિવાળી પર આપણે સ્વદેશી વસ્તુઓ લઈએ, સ્વદેશી વસ્તુઓ ખરીદીએ અને સ્વદેશી વસ્તુઓ વાપરીએ, જેથી કરીને આપણે આપણા દેશને સપોર્ટ કરી શકીએ. એના સિવાય હું બીજી એક વસ્તુ એ કહેવા માંગીશ કે શાનેન સ્કૂલ અહીંયા આગળ કેનાલ રોડ ઉપર લગભગ એક લાખ સ્ક્વેર ફીટ એરિયામાં શાનેન International C B S E School to academic year two thousand twenty six twenty સેવનમાં શરૂ કરવા જઈ રહ્યા છે. એના સિવાય તિરુપતિ ગ્રુપ એક શિવ દર્શ કેવડિયા આગળ, સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે કેવડિયા આગળ શિવદર્શ હોટલ, જે હંડ્રેડ એન્ડ ટ્વેન્ટી રૂમ્સની ઇન્ટરનેશનલ સ્ટેન્ડર્ડ્સ લેવલની હોટલ્સ અમે શરૂ કરવાના છે.